હાલો મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરવાના છીએ પેન્શન ધારકો માટે શું મોટા સમાચાર છે. જો મિત્રોના ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે ડિસ્કસ કરશું આજે તો ઈપીસી પંચાણું પેન્શન ધારકો માટે જે મોટા સમાચાર આવ્યા છે મિત્રો. ઘણા ટાઈમથી પેન્શન ધારકો છે એ ધરણા હડતાલ ઉપર છે મિત્રો, ખાસ કરીને વધુ પેન્શનની રાહ માટે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બતાવે શું ન્યૂઝ છે એ આપણે વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો પર્સનલ અપડેટ માટે છે મિત્રો, ખાસ કરી પેન્શન ધારકો માટે છે સંબંધિત મોટા સમાચાર છે અને કેવા નિયમમાં ફેરફાર છે અને શું છે થવાનું પેન્શન ધારકો માટે. ઘણી બધી હડતાલ છે મિત્રો, ખાસ કરીને કરી રહ્યા છે, તો એના માટે છે. તો આપણે વાત કરીએ મિત્રો, પેન્શન ધારકો માટે હેઠળ ઓગણીસો પંચાણુંમાં છે આ વધુ પેન્શન વધારવા માટે પણ ઘણો બધો પ્રશ્ન છે ઉદ્ભવ્યો છે મિત્રો. સરકારશ્રી, મંત્રીશ્રી, સંસદ, કેન્દ્ર બોર્ડ દ્વારા છે અને કર્મચારીઓ ભવિષ્ય સંગઠન માટે પણ મિત્રો ઘણા બધા છે ધરણાઓ અને ઘણા બધા વિરોધ છે મિત્રો કરવામાં આવેલા હતા. અત્યારે સરકારશ્રીનો શું નિર્ણય આવ્યો છે એના વિશે થોડીક આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ન્યૂનતમ અને પેન્શન વધારવા માટે વિલંબ કેમ થાય છે, એટલે પેન્શન ઓછું અને વધારવા માટે છે મિત્રો વિલંબ થવાનું કારણ શું છે મિત્રો? કારણ કે અસંખ્ય ખાતરીઓ છે એ વધુ પેન્શન ધારકો માટે છે, બધાએ માંગણી કરેલી છે મિત્રો. એટલે સરકાર પણ છે જરા મૂંઝવણમાં છે, આનો કંઈ કઈ રીતના કાયદો છે અને શું નિર્ણય આપવો એ સરકાર છે એ હજી રાહમાં છે. હાયર હાયર પેન્શન જટિલ માટે મુદ્દો મિત્રો, ખાસ કરીને અધિકારીઓ અસ્પષ્ટ જવાબો આપી રહ્યા છે અને આગામી મિટિંગોમાં પણ ચર્ચા થવા લાગી છે કે કોસ્ટન કેસ પેન્ડિંગ, એટલે હજી પણ તમારો પ્રશ્ન છે એ થવાનો નથી મિત્રો સોલ્વ. અને આગળ વાત કરીએ મિત્રો તો આપણે ન્યાયમાં શું વિલંબ થાય છે, તો અહીંયા પણ હજી ઈપીસીએસ પંચાણું પંચાણું મિત્રો પેન્શન માટે ન્યાય રાહ જોવા માટે લાંબી હજી સરકાર અને ન્યાયતંત્ર દ્વારા છે હજી પણ કોઈ પણ ભવિષ્યમાં નિર્ણય નથી આપ્યો મિત્રો. એટલે હજી વાત કરીએ પેન્શન ધારકો માટે મોટી આશા છે, હજી ઘણા બધા મિત્રો છે પેન્શન ધારકો એ આશા લઈને બેઠા છે. જીવનમાં પણ દેશ લોકપ્રિય સરકાર ન્યૂનું સર્વોત્તમ મંદિર છે એ સાંભળ્યું હતું, પણ હજી પણ કોઈ પણ જાતનો નિર્ણય મિત્રો આવ્યો નથી. તો ટૂંક જ સમયમાં નિર્ણય આવશે, એ સંઘર્ષ કરી રહ્યા છે મિત્રો ખાસ કરી. તો એ સતત છે સંઘર્ષમાં છે મિત્રો. પેન્શન ધારકો પ્લેટફોર્મ પર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે પેન્શન શું આપશે કે નહીં. હજી પણ વિરોધ પ્રદર્શન અને રેલીઓની રેલીઓ છે એ થાય છે મિત્રો. તો હજી પણ સરકારનો કોઈ પણ જાતનો નિર્ણય મિત્રો હજી ચુકાદો આવ્યો નથી. પેન્શન ધારકો માટે સુરક્ષા અને આદર માટે છે આપણે જે વાત કરીએ ઈપીએસ પંચાણું સુરક્ષિત બની શકે. સરકાર સંબંધિત એજન્સીઓ પણ છે યોગદાન ઓળખી અને પેન્શન ધારકોને વૃદ્ધા અવસ્થામાં છે પેન્શન મળે એના માટે છે એનો પ્રયત્ન છે એ વિરોધ દર્શાવી રહ્યા છે મિત્રો.
અને આગળ વાત કરીએ તો રાજકીય, સમાજ, સામાજિક અને દબાણ, તો રાજકીય સામાજિક દબાણ ભૂમિકા અને પેન્શન ધારકો માટે ટેકો આપવા માટે સરકાર દ્વારા માંગણી કરવામાં આવી છે મિત્રો. અને ટૂંક સમયમાં હજી નિર્ણય આવે એવી સરકારશ્રીની સરકાર છે, ટૂંક સમયમાં એનો નિર્ણય આપશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો પેન્શન ધારકો માટે. હજી પણ છે નિર્ણયમાં તમારે થોડીક રાહ જોવી પડશે મિત્રો. વિડીયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવી નવા વિડીયોમાં જય હિન્દ, જય ભારત.